આ બીચ ઉપર તમને છે ને મેઇન વસ્તુ શું છે કે અહીંયા પબ્લિક ઓછી છે. ઓટો મળી ગઈ છે અને સ્કૂટી ગોતી લીધી છે. અને ભાઈ, દીવની ગલીની અંદર અમે ફરીએ છીએ. એક જ વાઇન શોપ છે. એવું હતું કે ફાઇવ હંડ્રેડ રૂપીઝ આપી અને એક બોટની અંદર જમા જવાનું હતું એમ. તો ભાઈ, અહીંયા ફેમિલી સેપરેટ છે. તો અહીંયા બધા વેઇટિંગમાં ઊભા છે રોયલ વાઇન શોપ. પીલે. તો દોસ્તો, દીવના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે પહોંચી ગયા છે દીવ. અને દીવ અમે એરપોર્ટ ઉપરથી ઉતર્યા ત્યાં અમને ઓટો મળી. ઓટો એમને ત્રણસો ચારસો રૂપિયા કીધા, એટલે અમે કીધું કે નહીં, એકચ્યુઅલી અમે ન કીધું, આર્યએ કીધું કે આપણે ચાલતા ચાલતા જઈએ. હવે મેં કીધું આણે કીધું જ છે ચાલતા ચાલતા જઈએ તો અમે જઈએ. એટલે અડધો કલાકથી અમે ચાલીએ છીએ. હજી કોઈને દયા નથી આવી કે આ બિચારે એકલા ચાલે છે તો આ લોકોને લિફ્ટ આપી. અમે એક બે ઓટોવાળાને કીધું કે ભાઈ ઊભા રહ્યો, પણ એ ઊભા ન રહ્યા. એક કિલોમીટરથી ચાલીએ છીએ અને રોડ તો સારા છે, ગોવા જેવી ફીલ આવે છે, પણ તડકો બહુ છે. અને આ બાજુ છે ને બધું બીચ છે, પણ વેધર સારું છે એટલે વાંધો નથી આવતો. ને હવે અહીંથી અમારે જવાનું છે ઘોઘલા. હવે જોઈએ ઓટો મળે છે કે શું મળે છે, ये सब बाद में मैं आपको दिखाता हूँ. तो let's go, अभी तो चलते चलते चल रहे हैं ભાઈ. તો ઓટો મળી ગઈ છે અને અઢીસો રૂપિયાની અંદર અમે હવે જઈએ છીએ. આને ચાલવાનું બહુ અત્યારે ઉલટું, પણ મેં કીધું તડકો બહુ છે, વેધર તો સારું છે, પણ મેં કીધું તડકો બહુ છે, ચાલવું નથી. બાકી વાંધો ન આવે, બાકી એટમોસ્ફિયર એક નંબર છે. અને અમે આવી ગયા છીએ હવે ઘોઘલા બીચ ઉપર. અહીંયા અમે નાઇટ સ્ટે કરવાના છીએ અને વેધર ભાઈ એક નંબર છે અને પ્રોપર્ટી એ બહુ સારી છે અને અહીંયા સ્વિમિંગ પુલ ને બધું છે, પણ મજા આવે એવું છે. અમે આ તો ઉનાળામાં ઉનાળો નથી, આ તો જાન્યુઆરી છે. મિત્રો, અત્યારે થઈ ગયા છે ચાર, સાડા ચાર, પણ પાછળનું તમે જુઓ ને બેકગ્રાઉન્ડ જબરજસ્ત છે ભાઈ. અહીંયા સીન સિનેરી બહુ મસ્ત છે. અને આ બીચ ઉપર તમને છે ને મેઇન વસ્તુ શું છે કે અહીંયા પબ્લિક ઓછી છે અને પબ્લિક ઓછી હોય ને એટલે ખરેખર બહુ મજા આવે, પ્રેશિયસ વસ્તુ લાગે એમ. હવે અહીંયા અમે હવે અત્યારે અહીંથી ક્યાં જવાના છે અમને ખબર નથી. અમે અત્યારે ખાલી જસ્ટ ચેક ઇન કર્યું છે. હવે આ મજા માણ્યા પછી અમે જોઈએ આગળ આપણે ક્યાં ક્યાં જઈએ છીએ, પણ જે કાંઈ કરશું તમને બતાડતા રહેશું. આર્યન બેટા, કેવો છે રૂમ? ભાઈ, બહુ મસ્ત રૂમ મળી ગયો છે. આમ જો આ, અને અહીંથી સી વ્યૂ, સામે સ્વિમિંગ પુલ અને સામે સી. સાગર કિનારે દિલ યે પુકારે. જો સામે છે ને ઓલી દેખાય ને એ અમારી હોટલ છે. આ બીચ એકદમ નીટ એન્ડ ક્લીન. અને આમ તો બીચ બિયર ને બિકીની, પણ અહીંયા એ હવે નથી મળતું. અમારા મીન્સ કે સૌરાષ્ટ્ર, હું મારા કે નથી બોલવું, ન તો ખોટી પાસે માફી માગવી પડે. ગોવામાં હજી મળે છે, પણ બીચ એક નંબર છે અને એકદમ પીસફુલ બીચ છે, નીટ એન્ડ ક્લીન બીચ છે અને એમાં પબ્લિક ઓછી હોય એટલે તમને આને દસમાંથી દસ માર્ક આપવા પડે. બહુ મજા આવે એવું છે. સેન્ડ પણ એકદમ સોફ્ટ છે, જોવો ને. અને બીચ એકદમ નીટ એન્ડ ક્લીન છે, મોજાવાળો છે ને, નાવાની ખરેખર અહીંયા બહુ મજા આવશે.
તો જો આ બાજુ બીચ છે અને બીચની સામે આ પ્રવેગ રિસોર્ટ છે અને આ પ્રવેગ રિસોર્ટમાં અમે અહીંયા બેઠા છીએ. પાંચ છ વાગી ગયા છે. આર્ય એમ કહે છે કે થોડુંક ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, તો અમે અહીંયા અડધો પોણો કલાક થોડુંક નાસ્તો પાણી કરશું અને પછી સેમ બીચ ઉપર અમે જતા રહેશું. એટલે અમે રાતે હવે જઈએ છીએ જમવા માટે. નક્કી નથી કર્યું અમે ક્યાં જઈએ છીએ, પણ વેજ કોલ્હાપુરી અને પનીર અંગારા એ ખાવાનો વિચાર છે. Let see સિટીમાં કઈ જગ્યાએ મળે છે. પણ અહીંયા ભાઈ ઇવનિંગ જબરજસ્ત છે અને અમારો રૂમ આ છે, આ દેખાય ને એ અમારો રૂમ છે. તો અમે ત્યાં રોકાણા છીએ અને ભાઈ નજારો એવન છે, તો મેં તમને દિવસે બતાડ્યો. તો let see સિટીમાં અમે ક્યાં જઈએ છીએ. અને ભાઈ આપણો એક નિયમ છે, હું કોઈ પણ સિટીમાં જાઉં ને એટલે પહેલાં છે ને કોઈ પણ જગ્યાએ છે ને એરેન્જમેન્ટ છે ને વોકલ ફોર લોકલ, એટલે લોકલ ટ્રાન્સપોર્ટનું કરી લઉં. એટલે છે ને એમાં જે ફરવાની મજા છે ને એ અલગ લેવલની આવે. તો મેં અત્યારે જો આ સ્કૂટી ગોતી લીધી છે ને હવે જે અમે બધું એક્સપ્લોર કરશું ને એ સ્કૂટીમાં કરશું, કારણ કે આની મજા જ અલગ છે. તો let's go. તો ભાઈ અપાર આવી ગઈ આ દીવનો નાઇટ. ભાઈ જો અહીંયા બધા વેઇટિંગમાં ઊભા છે. રોયલ વાઇન શોપ. પીલે પીલે ઓ રાજા, પીલે પીલે ઓ જાની. હવે અમે આવી ગયા છીએ સિટી માર્કેટની અંદર અને તમે પાછળ જોઈ શકો છો હો, આ માર્કેટ છે. અને માર્કેટની અંદર અમારે આજે છે ને એવું હતું કે ફાઇવ હંડ્રેડ રૂપીઝ આપી અને એક બોટની અંદર જમવા જવાનું હતું. એમાં એવું હોય છે કે મેં ગૂગલ ઉપર સર્ચ કર્યું હતું કે તમે ફાઇવ હંડ્રેડ રૂપીઝ આપો ને તો એ તમને જમવા, મતલબ અંદર ડિનર હોય છે અને એક કલાકનું બોટિંગ હોય છે અને એની સાથે ડિનર મતલબ ડિસ્કો ને એવું બધું હોય છે. એટલે મેં કીધું કે એક કલાક મસ્ત સ્પેન્ડ થઈ જશે. પણ અમે અહીંયા આવ્યા ને તો અમને ખબર પડી કે બોટ જતી રહી છે. છતાં પણ કાલે કાંઈ તકલીફ ન પડે એની માટે આજે હું ઇન્ક્વાયરી કરવા આવ્યો છું કે શું છે આના ચાર્જ શું છે ને એ બધું આપણે જાણી લઈએ. જે મેં જોયું તે ગૂગલમાં જોયું હતું, પણ અત્યારે રૂબરૂ જોઈ લઈશ આ બધું શું છે. તો ભાઈ અમે પૂછી લીધું, ફાઇવ ફિફ્ટીમાં જમવાનું નથી હોતું, ખાલી રિફ્રેશમેન્ટ હોય છે અને એનો ટાઈમ હોય છે સાડા સાત વાગે ઉપડી જાય છે, સાડા સાતથી સાડા નવ બે કલાકનું હોય છે, પણ રિફ્રેશમેન્ટ હોય છે, ડીજે જેવું મ્યુઝિક હોય છે અને એ દોઢથી બે કલાક તમને ડીપ સીની અંદર લઈ જાય છે અને ત્યાં એન્જોય કરાવે છે. અને તમારે જો એન્જોય કરવી હોય, જમવાનું નથી હોતું ને તમારે કદાચ બહારથી લઈ જવું હોય તો અંદર તમે ડિનર કરી શકો છો. તો એક્ઝેક્ટ માર્કેટની સામે છે. તો તમે તમે અહીંયા આવો ને તમારી પાસે ટાઈમ હોય ને એક્સપેરિમેન્ટ કરવું હોય, આમ તો તમે અહીંયા આવો ને એટલે ટાઈમ તો હશે જ, એટલે તમે સો ટકા અહીંયા જાજો. હવે કાલે અમે નક્કી નથી કર્યું કે અમે જવાના છીએ કે નથી જવાના, જોઈએ હવે.
અને ભાઈ દીવની ગલીની અંદર અમે ફરીએ છીએ અને એક વસ્તુ તમને કહેવાની, ઓલી હું તમને બોટ નહોતો કહેતો કે ઓલી બોટ આવી, બોટ અહીંયા આવી ગઈ છે, તમને હું બતાડું. અને બીજી એ બતાડું તો પછી, પણ એની પછી એક વાત કરું કે અહીંયા છે ને એક જ વાઇન શોપ છે અને એ વાઇન શોપમાં એટલી બધી ગર્દી હોય છે કે તમારો નંબર આવશે નહીં. એટલે તમારે જો બોટલ લઈ અને ઘરે એટલે રૂમમાં પીવું હોય તો તમારો વારો આવશે નહીં. તમારે અહીંયા ફરજિયાત જે જગ્યાએ બાર હોય ને બાર, કે જ્યાં પરમિટ હોય ત્યાં તમારે પીવાનું, ત્યાંથી તમે લઈ જઈ શકશો નહીં. તમારે જેટલું લેવું હોય એ બધું તમારે બહારમાં જ લેવાનું. બાકી ત્યાંથી તમે એમ કહેતા હોય કે હું બોટલ લઈને રૂમમાં જઈને પીશ તો તમને બોટલ મળશે નહીં. એની માટે તમારે એક વાઇન શોપમાં જવું પડશે. એ વાઇન શોપ સરકારી છે, પણ એમાં તમારો વારો નહીં આવે, અથવા તો એક એક્સ્ટ્રા માણસને લઈને આવજો કે જે લાઈન લાગે ત્યારે ઊભો રહે, ત્રણ ચાર કલાકે વારો આવો હોય તો આવે, બાકી ન આવે. એટલે એ રીતનો હિસાબ કરીને તમે ઘરેથી નીકળજો. સોનેરી સલાહ. તો ભાઈ આ આવી ગઈ છે બોટ. આ બધું રિપેરિંગ કામ હાલે છે. દમણની જેમ અહીંયા પણ મને લાગે છે કે કંઈક રિવરફ્રન્ટ બનાવવાનું હશે. અને જ્યારે અહીંયા ફેમિલી સાથે કદાચ આવો, લેડીઝ જોડે હોય, અને જો તમારે કોઈ જગ્યાએ બેસવું હોય અને થોડોક આનંદ લેવો હોય, દીવમાં આવ્યા છો તો થોડોક આનંદ લેશો તો આ જગ્યા તમારી માટે બેસ્ટ છે. તો અહીંયા આવજો, હું તમને લોકેશન આગળથી કહું છું. હું ખાલી અહીંયા બતાડવા તમને આવ્યો છું. તો ભાઈ અહીંયા ફેમિલી સેપરેટ છે, એટલે તમને કોઈ વાંધો બીજો નહીં આવે. દીવમાં આમ સાચવવું પડે, પણ અહીંયા ફેમિલી સેપરેટ એટલે વાંધો ન આવે. અને આ હોટલ છે, હોટલ આલિશાન, અને આ જેટીની સામે જ છે કે દૂર જવાની જરૂર નથી. હોટલ આલિશાન. અને ઓલું છે ને ઓલા જેન્ટ્સ માટે છે ને ઓલું છે ને એ ફેમિલી માટે સેપરેટ છે, એટલે તમે અહીંયા બિંદાસ આવી શકો છો. આ પાછા આલિશાન દેખાય, એની જસ્ટ બાજુમાં હોટેલ અપના છે. મેં બે ત્રણને પૂછ્યું પંજાબી ક્યાં સારું મળશે, તો એણે કીધું હોટેલ અપનામાં જતા રહ્યો. હવે અમે અહીંયા આવ્યા છીએ, હવે રેટ વાઇઝ છે કેવું છે એ તો ખાધા પછી ખબર પડશે, પણ અત્યારે અમે હોટેલ અપનામાં આવ્યા છીએ. જો ભાઈ હોટેલ અપના આવી ગઈ. આ પણ સામે જ છે, બધું અહીંયા જ છે આટલામાં. તો હોટલ અપનામાં આવ્યા છીએ ડિનર કરવા. આર્યન શું શું મગાવ્યું છે કઈ યાદ છે
અત્યારે તો અમે મંગાવ્યું છે
તને? તો કઈ યાદ નહીં હોય ને.
દાલ ફ્રાય, બે એક પરોઠા ઘઉંનો અને તુફાનીની સબ્જી.
પનીર તોફાનીની સબ્જી એમ? ઓકે.
મજા આવી ગઈ. થોડુંક ઓઇલી રહેશે પણ ઓલા ઢાબા સ્ટાઇલ કેમ હોય એ ટાઈપનું છે એમ, એટલે આમ થોડુંક ઓઇલી ટાઈપ પણ મજા આવશે, ટેસ્ટ સારો છે. તો જમી લીધું. સેવન સેવન થ્રીનું બિલ આવ્યું. દાલ મખની મગાવી હતી, જીરા રાઈસ હતા, બે બટર રોટી હતી, પરાઠો હતો અને શું હતું, એક પનીરનું સબ્જી હતું, પનીર તુફાની હતું, પનીર અંગારા હતું. નોર્મલ બિલ છે. તો સાડા દસ અગિયાર જમી કારવીને ઠંડીના ઠૂઠવાતા ઘરે આવ્યા. આર્યન હંતાઈ ગયો છે, એ છે ને આ પાથરે છે, પાથરે છે કારણ કે એ નીચે જ ઊંઘે છે. તો આજે બહુ મજા કરી. ચાલો પછી મળીએ.